જરી ઉદ્યોગ જેવા ઉદ્યોગમાં જીએસટી ફિનિશ પ્રોડક્ટ પર ઓછો લાગે છે, કાચા માલ પર વધારે લાગે છે, તેના કારણે ઊભી થતી વિસંગતતાઓ. એ જ રીતે લેમિનેશન પેપર અને ક્રાફ્ટ પેપર એના સંદર્ભિત વિસંગતતાઓ, આવી પાંચ માગણીઓ એ સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સે કરી છે.
સાહેબ, બીજું કે જે આપણે કંપની હિસાબ બતાવ્યું છે 30 વર્ષ, એમાં કઈ રીતે સરકાર?
ચાર્વાક ઋષિએ એવું કહ્યું હતું કે યાવત જીવમ સુખમ જીવેત ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત. દેવું કરીને ઘી પીવું એ નીતિને આ સરકાર અનુસરે છે અને પરિણામે જે દેવું જે રીતે વધ્યું છે, અત્યારે 3 લાખ કરોડ કરતા વધારે દેવું છે રાજ્ય સરકાર, એ ચિંતાજનક છે. કારણ કે છેવટે તો કન્યાની કેડી આવનાર પેઢી છે એણે આ બધું વેઠવાનું છે અને એટલા માટે રાજ્ય સરકારે દેવું કરવા વિચારવું જોઈએ અને ખર્ચાઓમાં કાપ મૂકવો જોઈએ. રાજ્ય સરકારે એવું જાહેર કરવું જોઈએ કે આ દેવું ઘટાડવા માટે એમણે કયા ખર્ચાઓનો કાપ મૂક્યો. એક બાજુ બેફામ ખર્ચાઓ થાય છે, વાઇબ્રન્ટ ગુજરાતથી માંડીને અનેક પ્રકારના ઉત્સવો છે. આ રાજ્ય સરકાર ઉત્સવ પ્રિય સરકાર છે, એ જાત જાતના ઉત્સવો શોધી કાઢીને એની ઉજવણી કર્યા જ કરતી હોય છે. બધા પાછા પૈસા ખર્ચાય છે અને પરિણામે રાજ્ય સરકારનું દેવું વધ્યા કરે છે.
સાહેબ, 20 વર્ષના વિરામ એમાં થોડા સમયમાં જે ગેપ કરીએ તેમાં ગુજરાતના તો એ વખતે ક્યાંક આપણે મોટો
મારી બજેટ ઉપરની સ્પીચીસમાં કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની I have always mention કે વધતું જતું દેવું એ કોઈ પણ અર્થવ્યવસ્થા માટે ચિંતાજનક બાબત છે અને આ કોઈ પણ અર્થશાસ્ત્રીનો મત હોઈ શકે. ક્યારે નથી ચિંતાજનક? કે જ્યારે એ દેવાનો ઉપયોગ તમે કેપિટલ એક્સપેન્ડિચર તરીકે, કેપિટલ અસેટ ઊભા કરવા માટે કરો છો, ત્યારે હું એની ચિંતા નથી કરતો. તમે ધારો કે એક પુલ બાંધવા માટે દેવું કરો છો, મને ચિંતા નથી, કારણ કે એ પુલ આજે 100 રૂપિયામાં થાય છે, આવતીકાલે 150માં થશે, એની ચિંતા નથી. કેપિટલ એક્સપેન્ડિચર વધે એનો કોઈ વાંધો ન હોય છે, પણ નોન કેપિટલ એક્સપેન્ડિચર, જેને આપણે રેવન્યુ એક્સપેન્ડિચર કહીએ, જે પગારોથી માંડીને બાકીના બિન ઉપજાઉ ખર્ચાઓ માટે થાય છે, તે ચોક્કસ ચિંતાનો વિષય છે.